આ ઘટના છે અમદાવાદના ફતેવાડી વિસ્તારની જેમાં આ મૃતક છે આ મૃતકને તેના જ ઘરમાં એક વર્ષ પહેલા પરંતુ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પાસે તેની માહિતી પહોંચી ચૂકી હતી અમદાવાદ મહિનાથી તેનું હોમવર્ક કરતી હતી અને અંતે અમદાવાદના ફતેવાડીમાં આ સમીર બિહારીની જે એક વર્ષ પહેલા હત્યા થઈ હતી હવે તે હત્યાનો ભેદ ઉકેલ આવ્યો છે અને તે જ મામલે વાત કરવી છે વૈષ્ણવજન તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તૌફિક ગાંચી અમદાવાદના ફતેવાડી વિસ્તારમાંથી એક એવી ઘટના સામે આવી છે જેના કારણે આ સ્થાનિકો આ વિસ્તારના લોકો હચમચી ગયા છે અને તેનું કારણ છે સમીર બિહારીની હત્યા સમીર બિહારીની હત્યા એક વર્ષ પહેલાં થઈ હતી અને હત્યા કર્યા બાદ તેને તેના જ ઘરના રસોડું હતું આ રસોડુંમાં તેને દેવામાં આવ્યો હતો અને ત્યાર પછી તેની પત્નીએ નાટક કર્યું હતું આસપાસના લોકોને તેની પત્ની રૂબી કહી રહી હતી કે તે ધંધા રોજગાર અર્થે દુબઈ ગયો છે પરંતુ આ સમીર બિહારી ગાયબ થતા તેમના પરિવારજનોને ચેન નહોતું પડતું જે તે સમયે મામલો પોલીસ સુધી પણ પહોંચ્યો હતો જોકે થોડાક સમય પહેલા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પાસે આ સમીર બિહારી ગુમ છે તેવી માહિતી ગઈ હતી અને ત્યાર પછી મહિના અમદાવાદ હોમવર્ક કરે છે અને જે ઇમરાન નામનો વ્યક્તિ હતો જેના સાથે તેના અનૈતિક સંબંધો હતા તેની ક્રાઇમ બ્રાન્ચ તેમની ઢબમાં આખરી પૂછપરછ કરે છે અને અંતે આ હત્યાનો ભેદ છે તે ઉકેલાઈ જાય છે અને આ હત્યાને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી નું નિવેદન સામે આવ્યું છે એ જ પ્રમાણે લગભગ આશરે ત્રણેક મહિના પહેલા અમારા એસીપી સાહેબ ભરત પટેલ સાહેબ તેમજ પીઆઈ એજે જાડેજા સાહેબ એમની ટીમો દ્વારા એક બાતમી મળે છે જે આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ખૂબ જ ગંભીર પ્રકારની ડિટેક્શન હાથ ધરાવવામાં આવે છે એમાં એક પુરુષ જેમનું નામ સમીર અકબર અલી અન્સારી એમના જે મૃતદેહ હતો એ એમની વાઈફ દ્વારા એમના મિત્રો સાથે મર્ડર કરી એમના પોતાની કિચન ની અંદર ખાડા ખોદી આવે અને એ પછી એમને ઉપરથી સિમેન્ટ અને થી કવર કરવામાં આવે આપણે એ અનુસંધાને એક આરોપી ઇમરાન વાઘેલા એમની અત્યારે પૂછપરછ ચાલુ છે અને જે બાકીના આરોપીઓ છે જેમાં મુખ્ય આરોપી રૂબી અંસારી તેમજ એમના સાતના આરોપી ફૈજુ અને સાહેલ એમની બાબત અમારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધખોળ ચાલુ છે અ જે આપ સૌ જાણો છો કે ક્રાઇમ બ્રાન્ચ ની તમામ ટીમો તમામ અધિકારી શ્રી દ્વારા સતત જીનોટ રીતે ગંભીર પ્રકારના ગુનાઓનો કામ કરવામાં આવતું હોય છે એ જ રીતે કે કોઈ પણ અનડિટેક્ટ મર્ડર હોય લૂંટ ધાડ હોય એમાં સતત ક્રાઇમ બ્રાન્ચ કામગીરી કરતી હોય છે એ આધારે ક્રાઇમ બ્રાન્ચને ગુપ્ત બાતમી મળી હતી એક માણસ છે એમને કોઈ એમના નજીકના માણસો દ્વારા નજીકના રિસ્તેદારો દ્વારા મારીને ડાટવામાં આવે છે તે બાતની ઉપર ક્રાઇમ બ્રાન્ચે ત્રણ મહિનાથી ઉપર મહેનત કરી અને આખો ભેદ ઉકેલ્યું જેમાં જે સે આરોપી ઇમરાન વાઘેલા છે એમની અટકાયત કરતાં પૂછપરછ દરમિયાન એમને કબૂલ્યું કે એમને જે સમી મરણ જનાર સમીરભાઈ અંસારી છે એમની વાઈફ રૂબી એમને કહેવા મુજબ એમને સમીરને મારીને ત્યાં ખાડા ખોદી એમાં ડાઠવામાં આવેલ અને કિચનની અંદર પછી સિમેન્ટ અને ટાઇલથી એમનો જે સીન ઓફ ક્રાઇમ તેમજ બોડી એ દબાવવામાં આવેલ ગઈકાલ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો ત્યાં હાજર હતી અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ્સની હાજરીમાં એ આખો ખાડો ખોદવામાં આવેલું હતું જેમાંથી હાડકાઓ અને જુદા જુદા બીજા એવિડન્સ પણ ક્રાઇમ બ્રાન્ચના મળેલ છે પ્રાથમિક દ્રષ્ટિએ કુલ ચાર આરોપીઓ સામે આવે છે જેમાં એકની અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને બાકી ત્રણની શોધખોલ ચાલુ છે એમાં એમની હતી કે અગાઉ એ લોકોના પ્રેમ પ્રસંગમાં લગ્ન થયેલા હતા પણ એ લગ્ન દરમિયાન એમને ખૂબ જ ઝઘડો થતો હતો તો એમની જે વાઈફ હતી રૂબી એ પોતાના મિત્રો સાથે ભેગા મળીને એ જે રૂબી ના દોસ્તાર છે ઇમરાન એમને અત્યારે આપણે અટકાયત કરીને પૂછપરછ ચાલુ છે અને બાકી આરોપીઓની અત્યારે શોધખોળ કરી રહી છે ક્રાઇમ બ્રાન્ચ એ આપણે તપાસ કરી રહ્યા છીએ અને અમે અપેક્ષા છે કે ટૂંક સમયમાં સક્સેસ પણ મળશે એમાં એ અત્યારે જે ઇમરાનની પૂછપરછ દરમિયાન એવું સામે આવ્યું છે કે રૂબીને કહેવા પ્રમાણે એ લોકોએ એમને હાથ પગ પકડીને એમને ગળા કાપ્યા હતા ને પછી બોડીના જે પીસીસ હતા એ એમને ત્યાં કિચનની અંદર ખાડા ખોદીને એમને ઉપર નવી કન્સ્ટ્રક્શન કરવામાં આવી લે હા એ અત્યારે આપણે પૂછપરછમાં આવ્યું છે અને જે અમારે પુરાવા મળ્યા છે એમની આગળ અમે ફોરેન્સિક જાંચ કરાવીએ છીએ ડીએનએ મેચિંગ વગેરે પણ કરાવવામાં આવી રહ્યું છે એ બનાવ લગભગ અત્યારથી તેર થી ચૌદ મહિનો જૂનો જ છે તો આપણે એ રીતે આપણે ફોરેન્સિક ટીમોની પણ મદદ લઈ રહ્યા છીએ

આપણે જે કઈ બીજા કોઈ આરોપીઓ છે કે કેમ કે અથવા કોઈ બીજા માણસ નો ખબર હતી કે કેમ એ પણ આપણે તપાસનો મુદ્દો નહીં એમાં અંદર અંદર જયારે મેરેજ થી હતી ત્યાર પછી અંદર અંદર એમનો ઝઘડો પણ ચાલતું હતું સમીરભાઈ જોડે તો એક કારણ આપણે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એ પણ હોઈ શકે અને જયારે રૂબીની અટકાયત કરવામાં આવશે ત્યારે વધારે વિગતો મળશે